પર્વને ગણતરીના દિવસો બાકી રહ્યા છે પર્વને અનુલક્ષી લોકો પતંગ દોરી સહિત ઉત્તરાયણની ઉજવણી માટે જરૂરી સાધનોની ખરીદી કરી રહ્યા છે ત્યારે વડોદરા શહેર પોલીસ દ્વારા પણ શહેરીજનો ઉત્તરાયણનો પર્વ હર્ષોલ્લાસ તેમજ સુરક્ષિત રીતે ઉજવી શકે તે માટે પ્રયત્ન કરી રહી છે જે અંતર્ગત આજરોજ ડીસીપી ઝોન ત્રણના અધિકારી અભિષેક ગુપ્તાની અધ્યક્ષતામાં એક બેઠક યોજવામાં આવી હતી આ બેઠકમાં ઝોન ત્રણ વિસ્તારમાં આવતા પાણીગેટ કપુરાઈ વાડી મકરપુરા માંજલપુર પોલીસ મથક હદ વિસ્તારમાં પતંગ દોરીનું વેચાણ કરતા વેપારીઓ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા બેઠક દરમિયાન વેપારીઓને જણાવાયું હતું કે ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરાય જાહેરનામામાં દર્શાવેલ પ્રતિબંધિત વસ્તુ ન વેચાય સાથે જ કેટલાક વેપારીઓ પોતાની લારી કે માલસામાન રસ્તા વચ્ચે ખેંચી લેતા હોય છે જેથી વાહન વ્યવહારને અડચણ થતી હોય છે જેથી વેપારીઓને સૂચના આપી હતી કે રસ્તા પર લારી માલ મૂકી વાહન વ્યવહારને ખોરવવામાં ન આવે સાથે જ બેઠકમાં પ્રાણીઓ પક્ષીઓને ઉત્તરાયણ દરમિયાન સારવાર કરનાર એનજીઓના પ્રતિનિધિઓને પણ બોલાવાયા હતા પતંગ દોરીથી ઈજા થતા આ સંસ્થા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરે છે ત્યારે તે સંસ્થાના હેલ્પલાઇન નંબર વેપારીઓના માધ્યમથી પતંગ દોરાની ખરીદી કરવા આવનાર ગ્રાહકોને આપવા પણ વેપારીઓને જણાવ્યું હતું બેઠક સંદર્ભે ડીસીપી ઝોન ત્રણ અભિષેક ગુપ્તા દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી બે ત્રણ મુદ્દાઓ જે પરંત પતંગ દોરી વેચતાઓની સાથે ચર્ચા કરવી હતી જેમાંનો એક મુખ્યત્વે મુદ્દો એ હતો કે ચાઇનીઝ દોરી ચાઇનીઝ દુકાનનું જો વેચાણ કરતા હોય તો તે બંધ કરી દે અને પોલીસ તો સતત કેસ કરી જ રહી છે તથા બીજી વસ્તુ એ હતી કે વેચતા વેચતા તેઓ રોડ ઉપર સુધી રોડના અંદરના ભાગ સુધી છે બહાર સુધી ગાડી ખેંચી લેતા હોય છે જેના કારણે વાહનોની અવર જવરમાં મુશ્કેલી પડતી હોય છે ઘણીવાર મોટી મોટી ભીડ ત્યાં ભેગી થઈ જતી હોય છે અને ટાઈમ ટાઈમપાસ કરતા હોય છે તો આ બધી વસ્તુઓ ન થાય વાહનોની અવરજવરને નુકસાન ન થાય વાહનોની અવરજવર જવર થઈ શકે તથા આમ જનતાને કોઈ નુકસાન ન થાય તે બાબતે અમને સૂચના કરવામાં આવી હતી અને તે બાબતે તેમની સાથે ચર્ચા કરવામાં આવી હતી અને આ ચર્ચામાં અમે એનજીઓ ના માણસોને પણ હાજર રાખ્યા હતા કે જેઓ જીવદયા ટ્રસ્ટના માણસો છે અને કંઈ પણ એવો બનાવ બને છે કે આ પશુ પક્ષીને નુકસાન થતું હોય એટલે કોઈ વ્યક્તિને નુકસાન થતું હોય તો તેઓ તરતથી પહોંચીને તેઓને સહાય આપતા હોય છે નિઃશુલ્ક સહાય આપતા હોય છે તો તેમનો જે ટોલ ફ્રી નંબર હેલ્પલાઇન નંબર છે તે પણ એમના સંકલ્લે કરવામાં આવ્યો છે કે તેઓ વાતન દોરીની સાથે સાથે તે હેલ્પલાઇન નંબર પણ વેચે એ લોકોને આપી શકે કે જેથી તેઓ કંઈ પણ એવો બનાવ બને તો એનજીઓનો સંપર્ક કરી શકે છે અચ્છા આજે ઝોન થ્રીના તમામ પોલીસ મથકના વેપારીઓ હતા કે હા ઝોન થ્રીમાં લાગતા પાણીગેટ વાણી મકરપુરા માંજલપુર અને કપૂરા વિસ્તારમાં જેટલા પણ વેપારીઓ છે તે તમામને આપણે બોલાવવામાં આવ્યા હતા અને ખાસ કરીને જે વાડી પોલ્યુશન વિસ્તારમાં જે પતંગ બજાર ભરાય છે તે એમાં પણ શું શું એ લોકોએ ધ્યાન રાખવું ફાયર એક્સટિંગ્યુશન રાખવા જોઈએ રોડ ઉપર ચેક સુધી ના આવી જાય તે એટલે એની મર્યાદામાં રહીને એ લોકોએ દુકાન ચલાવવી જોઈએ જેવા વગેરે બાબતોનું તે લોકોને ધ્યાન દોરવામાં આવે છે